મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા પ્રમુખ તથા ઉપપ્રમુખની વરણી કરવામાં આવી સર્વાનુમતે વરણી કરવામાં આવી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા તથા બસો બાવન તાલુકામાં બહોળો ફેલાવો ધરાવતું એકમાત્ર સંગઠન છે જે હર હંમેશ પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાંચા આપતું આવ્યું છે ત્યારે ગુજરાત રાજ્યના કેટલાક તાલુકાઓમાં હોદ્દેદારોની નિમણૂક બાકી હોવાથી પ્રદેશ અધ્યક્ષશ્રીની તથા ઉપાધ્યક્ષશ્રીની સૂચનાથી જિલ્લા પ્રમુખના માર્ગદર્શન હેઠળ તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી રહી છે ત્યારે મહેસાણા જિલ્લાના સરલાસણા તાલુકામાં પણ પ્રદેશ ઉપાધ્યક્ષ તથા જિલ્લા પ્રમુખની હાજરીમાં તાલુકા પ્રમુખ તેમજ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી હતી ગુજરાત રાજ્ય કાર્યકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાત્રોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ પ્રદેશ મંત્રી શ્રી શૈલેષભાઈ ઝોન બાર પ્રભારી રાજુભાઈ પટેલ ઝોન કોઓર્ડિનેટર કડકસિંહ પ્રદેશ આઈટી સેલ નિખિલ જોશી પ્રદેશ આઈટી સેલ જયેશભાઈ ગજ્જર તેમજ અન્ય પ્રદેશ હોદ્દેદારોની સૂચનાથી ને મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી અર્જુનસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ સતલાસણા ખાતે આવેલ નરાટી જૂથ ઉ બ વિદ્યાલય નવાવાસ ખાતે એક આયોજન કરવામાં આવ્યું જેમાં મહેસાણા જિલ્લાના સાથે સતલાસણા તાલુકા પત્રકારો હાજર રહ્યા હતા જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પત્રકાર એકતા પરિષદની કાર્યપ્રણાલીથી તમામ નવનિયુક્ત પત્રકારોને વાકેફ કર્યા બાદ તાલુકા સંગઠનની રચના કરવામાં આવી હતી જેમાં પ્રમુખ તરીકે સદેવસિંહ ચૌહાણ તથા ઉપપ્રમુખ તરીકે બદયસિંહ ચૌહાણની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી જેને સમગ્ર સમગ્રો પત્રકારોએ વધાવી હતી ત્યારબાદ ઉપસ્થિત પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન ને આયોજન નરસિંહભાઈ ચૌધરીએ કર્યું હતું નિખિલભાઈ જોશી પાટણ એક્સપ્રેસ પાટણ